જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આપણી પાસે આજે ગીર ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. રંગરૂપે વાત કરવામાં આવે મિત્રો, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. કદ કાઠે વાત કરવામાં આવે મિત્રો, તો કદ કાઠું પૂરું છે, લંબાઈ પૂરી ગાય છે, ઊંચાઈ પૂરી છે ગાયની. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય છે એ ત્રીજું વેતર છે. નીચે શું છે વાત કરવામાં આવે તો કે નીચે સુંદર મજાની વાછરડી છે મિત્રો. અને મિલ્કની વાત કરવામાં આવે, એટલે કે દૂધની જો વાત કરવામાં આવે તો એક ટાઈમનું 7 લીટર જેટલું દૂધ છે. પર ડેના દૂધની વાત કરું તો 14 લીટર જેટલું દૂધ છે. કિંમતની જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે. કન્ડિશન વિશે, કદકાઠું, રંગ રૂપે, ફેસ પ્રોફાઇલે તમે ગાય મિત્રો જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ ગાય છે. પણ હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર તાલુકાનું ગામ કોઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરીએ, આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી કાનકટ અને સિંગ પેટર્નવાળી ગાય છે. મિત્રો, તમે ગાયની ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે વાત કરીએ મિત્રો ગાય તો હાઇટ પૂરી છે, લંબાઈ પણ ગાયની જોઈ શકો છો, લંબાઈ પણ બહુ સારી છે ગાયની. હવે ખાસ કરીને જણાવવામાં આવે મિત્રો ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે એ પહેલાં વાત કરીએ આપણે મિત્રો કલર કોમ્બિનેશનની, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયનો કલર છે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. હવે આગળ વાત કરવામાં આવે ગાય વિશે તો બીજું વેતર છે મિત્રો, 3થી 4 દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે જો મિત્રો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 45,000 રૂપિયા જે છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, તમે એ માહિતી તો મેં તમને આપી દીધી કે કદ કાઠું, રંગરૂપ, ફેસ પ્રોફાઇલ ગાય તમે જોઈ લીધી, કન્ડિશન વિશે પણ તમે જાણી લીધું. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો બોટાદ જિલ્લાનો તાલુકાની વાત કરવામાં આવે તો ગઢડા અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ ઢસા. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ત્રીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, બ્રીડિંગ માટે ખાસ કરીને ખાસ તમને જણાવી દઉં તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે ગાયને સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગાયની ફેસ પ્રોફાઇલ, સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, ઘણા ઘણા મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બે ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો, હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે. મિત્રો, આ ગાયની નીચે શું છે એ વાત કરવામાં આવે, એ વાત જણાવું તો આ ગાય જે છે એની નીચે સુંદર મજાની વાછરડી છે. દૂધની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે 15 લીટર જેટલું દૂધ છે, એટલે એક ટાઈમના દૂધની વાત કરવામાં આવે તો 7.5 લીટર જેટલું છે. પર ડેના દૂધની વાત કરું તો 15 લીટર જેટલું દૂધ છે. પણ હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,50,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, તમે કદ કાઠું, રંગરૂપ, face profile, colour combination, સિંગ પેટર્ન આ બધી વસ્તુ તમે જોઈ લીધી. પણ હવે મિત્રો, જણાવવાનું એ રહે, તમારે જાણવાનું એ રહે કે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો લોધિકા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો લોધિકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ તમે જે ચોથા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો યુનિક સિંગ પેટર્ન, આવી સિંગ પેટર્નવાળી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે અને ઘણા ખરા મિત્રો આવી ગાયો ગોતતા હોય છે. ગાયની તમે સિંગ પેટર્ન, હાઇટ, કદ કાઠું, રંગરૂપ જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ રંગરૂપ એટલે કે ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. હવે ગાયના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો કે લાલ ટાઈપ કલર છે ગાયનો. હવે આગળ વાત કરવામાં આવે આ ગાયની તમને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ 1.5થી 2 મહિનાની કાચી છે, એટલે કે 1.5થી 2 મહિનાની ગાયને વિહામાં વાર છે. હવે ગાયને કયો ડોઝ મૂકેલો છે, ક્યાં ખોટનું બીજદાન કરેલ છે એ વાત કરવામાં આવે તો મિત્રો, એસએજી સાગનો 40 380 નામનો જે કૂટ છે એ ખૂટનું આ ગાયને બીજદાન મૂકેલ છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે તમે જે થોડી ઘણી માહિતી એટલે કે કિંમતની વાત કરું તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને ગામની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે ગામ પણ ભાવનગર. તો મિત્રો, પ્રોપર ભાવનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધા છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ ફોન નંબર જે છે એ, તો તમે ત્યાંથી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. તો પાંચમા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે કાન કટ, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. મિત્રો, આજે આ જે ગાય છે એ કાંકરેજ ગાય વેચાવા આવી છે. તો કાંકરેજ ગાય ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાંકરેજ ગાય હોય તો વેચાવા બતાવો. તો આ જે ગાય છે એ કાંકરેજ આવી છે વેચાવા. ગાયની સિંગ પેટર્ન, કદકાઠું, રંગરૂપ, સફેદ કલર છે એટલે કે વ્હાઇટ કલરની ગાય છે મિત્રો. સિંગ પેટર્ન પણ બહુ સારી છે, કાનકટે પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે ગાયની. હવે આગળ વાત કરવામાં આવે તમને તો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે આ ગાયની એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય છે 15થી 20 દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એટલે કે 15થી 20 દિવસની ગાયને વિહાવામાં વાર છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 20,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો મિત્રો તાલુકો અંજાર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કચ્છ ભુજ જિલ્લો. મિત્રો, કચ્છ ભુજ જિલ્લાનો તાલુકો અંજાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો મિત્રો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે, જો મિત્રો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ગાયના માલિકને ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો તો આ ભેંસ પણ આજે વેચાવા આવી છે. ભેંસની જો તમને વાત કરવામાં આવે મિત્રો, ભેંસના કપાળ ઉપર ઢીલું છે, તમે જોઈ શકો છો. એ જ રીતે ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, કટકાઠું જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તમને તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની આગળ વાત કરું તો આ કન્ડિશન વિશે થોડી ઘણી માહિતી મારી પાસે જે આવેલ છે, એટલે કે કન્ડિશન વિશે જો તમને જણાવી દેવામાં આવે તો આ જે ભેંસ છે એ હાલ 15થી પાંચેક દિવસની મિત્રો કાચી છે. આ જે ભેંસ છે પાંચેક દિવસની વિહામાં ભેંસને વાર છે. હવે વેતરની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે આ ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે આ ભેંસનું ત્રીજું વેતર છે. અને દૂધ વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો આ ભેંસનું જે દૂધ છે 9 લીટર જેટલું આ ભેંસનું દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી આપી દઉં તો 1,70,000 રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે રાખેલ છે. હવે આ ભેંસને તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત તમને જો કરવામાં આવે તો આ ભેંસ જે છે એ તમને ગામની વાત કરું તો કે ગામ નાગલપર, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો રાજકોટ છે, ત્યાં ગામ તમને નાગલપર જોવા મળી જશે. ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો લાસ્ટ અને છેલ્લા નંબર ઉપરની જે તમે ભેંસ જોઈ શકો છો સાતમા નંબર ઉપરની, તો મિત્રો આજે આ ખડેલી પણ વેચાવા આવી છે આપણી પાસે. તો ખડેલીને તમે સિંગ પેટર્ન સાથે સાથે હાઇટ, પછી આગળ વાત કરવામાં આવે તો મિત્રો તમે ખડેલીનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચરવાળી ખડેલી છે. સાથે સાથે આ મિત્રો આ ખડેલીના કપાળ માથે પણ સફેદ કલરનું ટીલું છે, તમે એ પણ જોઈ શકો છો. સાથે સાથે ખડેલીની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો આ ખડેલી તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ જે તમે ખડેલી જોઈ શકો છો એને દોઢક મહિનાની કાચી છે, એટલે કે દોઢક મહિનાની ખડેલીને વિહામાં વાર છે એમ ખડેલીના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો મિત્રો તમને જણાવવામાં આવે તો 80,000 રૂપિયા જે કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ખડેલીના માલિકે આ ખડેલીની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ સાતમા નંબર ઉપરની ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ તમારે જાણવાનું રહે. તો આ જે ભેંસ છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો જામકંડોરણા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટમાં જ આ તમને ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને આગળ વાત કરવામાં આવે તો પશુ રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.